તો અંજુ મહાન છો.
હું મહાન જ છું. એટલે તમે લોહી પીવમાં તમારે દુકાને જવું હોય ને તો તમે દુકાને જાઓ, ત્યાંથી ઘરમાંથી મંદવાડ જાય, ડૂચા ભેગા જ કરવાના.
સુંદરી ડબ્બી હે.
હાલો ફ્રેન્ડ, અડધી પોણી કલાકથી અમે આંબાવાડીમાં ફરીએ છીએ.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 9 વાગ્યાનો. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. અને મારા હાલ હવાલ તો જો કેવા છે ને સાહેબે અત્યારમાં બ્લોગ ચાલુ કર્યો, કેમ કે આજ પાણીનો વારો હતો એટલે પહેલાં પાણીનું બધું કામ પતાવ્યું, કપડાં ધોયા ને પાણી ભર્યું ને ધારાબેનને તૈયાર કર્યા ને સ્કૂલે ગયા ને પછી ચા પાણીનો વારો આવ્યો. તો એક વખત તો ચાનો કોટો ચડાવી લીધો, હવે ચા નાસ્તાની તૈયારી થઈ ગયા. તો મેં કીધું આ થોડી થોડી મલાઈ છે તો બધી ભેગી કરીને તપેલી ખાલી કરી લઉં એટલે ફ્રીજમાં જગ્યા થાય, નહીંતર ફ્રીજમાં મૂક્યા જ કરીએ મૂક્યા જ કરે તો અહીંની બધી તપેલી ને દહીં પોટને બધા ફ્રીજમાં જમા થઈ જાય. તો ફ્રીજની થોડીક એવી સાફ સફાઈ થઈ જાય અને મારે આ તપેલી ખાલી થઈ જાય કા. તો આવું બધું છે, ધીરે ધીરે ઘરના કામ હાલે છે. અને કાલે હેમાબેનનો કમેન્ટ આવ્યો હતો કે બેન વાસ્તુના હિસાબે છે ને દવા રસોડામાં ન રખાય તો ઘરમાંથી મંદવાડા જ ન જાય. તો મેં અહીંથી જો બધી દવા હટાવી નાખી, તમારું કયું માયનું, કેમ કે તમને અનુભવ થયો હોય તો જ તમે મને કીધું હોય ને તમે ફેમિલી છો ને તમે જે કંઈ કહો કે સલાહ દો એ સાચી જ હોય, એટલે મેં તમારી વાત માની ને દવા અહીંથી હટાવી દીધી. હવે રસોડામાં ક્યારેય દવા નહીં રાખવું. અમારા સાહેબને ટેવ છે, કેમ કે અહીંયા દવા પીવા આવીએ ને તો અહીંને અહીં દવા પી લે ને પછી બોટલ હોય મૂકી દે, એટલે હામી જ પડી હોય. પણ હવે રસોડામાં તમને ક્યારેય દવા નહીં દેખાય, બરાબર ને? અને બા કાલ કઈ ગયા હતા એ ટુસકો કર્યો છે, હવે કેટલોક સક્સેસ ગયા ને કેટલો નહીં એ તો હવે સાંજે ખબર પડે, કેમ કે અત્યારમાં તો કંઈ વાંધો નથી આવતો. જોકે મને એવું લાગે છે કે રેડી થઈ જાય, તાવ જાહે જ્યાંથી આવ્યો ત્યાંથી કા. તો સારું હાલો, કંઈક આવી દિવસની શરૂઆત થઈ છે ને આ બાજુ મસ્ત મસાલાવાળી ચા થઈ છે, તો હવે ચા નાસ્તો કરી લઈએ, પછી બાકીના બીજા કામ લઈએ. તો મળીએ થોડીક વાર રહીને. કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો ને મારે જવાનું છે દુકાને ને દુકાને જવાનો ટાઈમ થઈ ગયો છે. ને અંજુએ ખોલી છે અહીંયા બૂટ ચંપલની દુકાન.
બૂટ ચંપલની દુકાન ખોલવી પડે એમ જ હતી સાહેબ, ફરજિયાતમાં હતું.
કેમ, શું થયું?
આ અહીંયા બધું ઉપરથી રેતીને ચૂનો ખરે તો બધાય ચંપલ ને બૂટ ને હાવ ધૂળ ધાણી થઈ ગયા હતા. તો એ બધાય સાફ કરીને ભર્યા, બાકીના ધોવા પડે એમ છે એ ધોવા લીધા. કેમ કે બાપ દીકરીના જ બૂટ ચંપલ હાથમાં આવે ને ઓલું સ્ટેન્ડ આખું ભરાઈ ગયું હતું. મેં કીધું હવે ક્યાંક જગ્યા કરું. જોઉં હજી ત્યાં ત્રણ જોડી તમારા પડ્યા ધારાના.
હું કહું કાં
માણા કરતાં વધારે તો બૂટ ચંપલ છે. દુકાન ખોલીએ તો હાલે. હમણાં રવિવાર આવે ને રવિવાર એમ જઈને બેસી જાવ.
આ હંધું કર્યા પહેલાં આપણે એવું વિચારાય કે આપણે ખુદ તૈયાર થઈ જવાય ને પછી બીજાને તૈયાર કરાય.
તૈયાર થઈને કોણ ઘરના કામ કરતું હોય છે? આ બધું અહીં ઝાપટ ઝુપટ કરું તો હું પાછી ભાભડ ભૂતળા જેવી ન થઈ જાઉં. પછી વળી પાછા મારા કપડાં બદલાવાય. એ બરાબર જ છે. મેં સવારમાં નાહી લીધું ને,
તો અંજુ મહાન છો,
હું મહાન જ છું. એટલે તમે લોહી પીવમાં તમારે દુકાને જવું હોય ને તો તમે દુકાને જાઓ. એટલે મને આમાં કામમાં છે ને
તારા વિચારો પણ દુનિયાના સારા હો. વિચાર એટલે ઉચ્ચ વિચાર કહેવાય એને.
તો હું જ વિચાર જ કહેવાય ને. તમે બધા મને કહેજો અહીંયા મારે ઝાપટ ઝુપટ કરવું, સાફ સફાઈ કરવી, તો હવે હું તૈયાર થઈને કામ કરું તો કેવું લાગે?
પેલા બૂટ ચંપલને તૈયાર કરી લે. હાલો, હા હા હા,
હા, એ આ બધા ધોવાના જ છે, સાઈડમાં કાઢ્યા જ છે. આને ધોઈ નાગડી હુકવી દઉં. જો આ ચંપલનું સ્ટેન્ડ ધોવાનું, કપડાનું રેક ધોવાનું છે, બધા ધોઈ ધોઈને સાઈડમાં રાખી દઉં. લીધી ને તો ઘરની હાલત મારી થઈ ગઈ ધૂળ ધાણી. હજી મારા અંદરના જે વાસણ છે ને નવા, એ બધાય લૂછવાના છે, એમાં એટલી રજ છે. ઉટકવાનો તો અત્યારે ટાઈમ નથી, કેમ કે હમણાં ઉતારણી ઢુકડી આવે છે તો એ ઝાર કાઢવી જોઈએ, એટલે અત્યારે ઝાપટ ઝુપટ કરીને મૂકી દઉં.
હંધાઈ કમેન્ટ કરશે તમે સાચા છો, સાહેબ ખોટા છે. બસ હંધાઈની બદલીમાં મેં કહી દીધું, બસ કમેન્ટ કરીને
સાચા જ છે. હું હંદાઈને બદલી મેં કહી દીધું. આ તમારા બૂટ ચંપલ જ ક્યાંય માતા નથી, ખાલી ખોખા.
એને ધોવાના.
હા, ત્યાં આવા બધા આવા ગંધારા મુકાય. હવે પાણી છે ને સગવડ છે ને ટાઈમ છે તો જરાક ધોઈને તપાવીને પછી ખોખામાં ભરીને મુકાય. કામ કરાય ને તો ચોખ્ખું કરાય, એવું કામ ન કરાય કે ઘેર આવીને ના પાડી જાય કે બેન કાલ ન આવતા. સમજી ગઈ?
હાલ તો જય માતાજી, જય જય શ્રી કૃષ્ણ.
હા, જય માતાજી.
હાલો
મારે જો ઘંટી સાફ કરવાની રહી ગઈ. હા હાલો, તમે છે ને દુકાને જ હારા છો, ઘેરે હારા નથી. કેમ કે કચકચ કચકચ તમારું ચાલુ જ રહે, નહીં કામ કરો કે નહીં કંઈ કરવા દ્યો.
જો ને ઈંડોરે ચંપલને ઝુલાવે હો, બે ભાઈ હોય ચંપલને ઝુલાવે ઈંડોરે.
હા બસ હવે લઈ લઉં, નહીં ઝુલાવું. જો આ બધા ગયા આગળ વા. આજ કેમ દાંતિયાનું ને ઓલા બ્રશનું ને સાફ સફાઈ થઈ હતી, એમાં જ બધી વસ્તુ ગોતી ગોતીને છે ને બધાને ધમારવાના છે, સમજી ગયા? એ તમે સવારમાં નાહી લીધું એટલે બચી ગયા, નહીં તો તમને ધમારી નાખત. જો ને બાચક્યું લઈ આવી લઈ આવીને ભેગી જ કરી દે હોય એટલું. જો પછી આમાં મસલા થાય, ક્યાંથી ઘરમાંથી મંદવાડ જાય. ડૂચા ભેગા જ કરવાના. આ તો કે અહીંયા મૂકો, ઓલું તો કે વાં મૂકો. એકલું માણા કરે તો કરે હું, અને શું કરવું?
હાલો જય માતાજી. અંજુ, તું મહાન મહાન વ્યક્તિને જય માતાજી કહી દઉં ને એટલે આમ દુકાનમાં સારો દિવસ ઉગે.
હા
હાલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, સારો જ દિવસ છે. જય શ્રી કૃષ્ણ, જય માતા. તમે બધા ખાસ કરીને મને કમેન્ટમાં કહેજો સાહેબની વાત સાચી છે કે મારી વાત સાચી છે? મારે મસ્ત આમ મેકઅપ કરીને તૈયાર થઈને પછી ઘરના કામ કરવાના કે આવી રીતના લગર વગર? કેમ કે બધાયનું રૂટીન ઈ જ હોય સાહેબ, કે સવારનું વાસી કામ કરે ને નાઇટ ડ્રેસમાં જ કામ થતા હોય, લેંઘા ટી શર્ટમાં જ. પછી આરામથી છે ને 10-11 વાગે માથું મોઢું કરીને તૈયાર થાય, કેમ કે પછી કંઈ કામ ન હોય, જે કામ હોય ને સવારમાં જ હોય.
હાલો, જય માતાજી.
બપોર પછી તો બધું વિચારવાનું જ હોય.
બધાય કમેન્ટ કરે એ પહેલાં હું જ કહી દઉં, તમે સાચા છો ને સાહેબ ખોટા હે.
શું કહી દઉં? હા બસ.
બસ. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો તો સાહેબ આવેલા દુકાને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો આપણે હવે હવેલીના દ્વાર બંધ કરી દઈએ અને બાકીનું બીજું કામ છે એ લઈએ. હાલો ફ્રેન્ડ, હજી તો હું હમણાં ઘરના વાસી કામ કરી નાઈ માથું મોઢું કરી અને તૈયાર થઈને હજી ફ્રી થઈ બેહું ન બેહું ને તા તો અમાર ધારા સ્કૂલેથી આવી ગઈ. જો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. માં બસ.
ટાઈમ થઈ ગયો 12:15 વાગ્યાનો અને તું હાલ તો પેલા બારોબાર, તારે આમાંથી ક્યાં ચપ્પલ પહેરવાના ને ક્યાં નથી પહેરવાના. આજ મેં બધાય ધોઈને જોનિયા હુકવા, એક આરે બધાય ન પહેરતી, જે પહેરવા હોય ને એકથી બે જોડી બહાર રાખીને બીજા બધાય છે ને ખોખામાં ભરીને મૂકી દે.
મારા આ બે
અને આ ડેલી કા ખુલી? ડેલી બંધ કરી દે. ગાય માતા આવી જાય તો આગળ ઝાડવા બધાય પૂરા કરી નાખશે. તો જો આ સ્ટેન્ડ અત્યારે ખાલી થયું, નહીતર તો આમાં છે ને દબાવી દબાવીને બૂટ ચંપલ ભર્યા હતા. તો આ બધાય બૂટ ચંપલ ધોયા, ચપ્પલનું કપડાં, આ કપડાં રાખવાનું સ્ટેન્ડ ધોયું, ફરિયા ધોયા, ઓસરી ધોઈ, 2-3 વાર આમાં પોતા માર્યા અને ચારે બાજુ ઝારા ને ધૂળ જ હતી તો બધું ઝાપટ ઝુપટ કરી ને ઓસરીની સાફ સફાઈ કરીને તો 1.5-2 કલાક વહી ગઈ ને રસોઈનો ટાઈમે થઈ ગયો. ક્યાં ગઈ? હાલ હવે પાણીમાં પગ બોરતી. તો હાલો હવે ધારા મને રસોઈ કરવામાં મદદ કરશે. એ પગલા, હાલ મને વાલ વટાણા ફૂલવા લાગ ફટાફટ.
મને તો રોટલો બનાવવાનો થારે.
હે, તારે ખાવું હોય તો બનાવું, મને રોટલો ખાવાનું મન થયું તો તું રોટલા બનાવી
ખાવો રોટલો? હાલ હાલ હાલ, હું વાળ વાટનો બોલ દઉં, તું રોટલા બનાય.
એટલે ફટાફટ રસોઈ થઈ જાય કા?
આ થઈ ગઈ.
વાહ રે વાહ. તો હાલ પહેલા તો તું છે ને કપડાં બદલાય ને તારું આ સ્વેટર, મોજા, I card ને બધુંય ઠેકાણે મૂક. એટલી વારમાં હું બધું શાકભાજી ફ્રીજમાંથી લઈ લઉં, પછી મા દીકરી બે છે ને રસોઈ બનાવીએ. હાલો હાલો, આમાં ટાઈમ ટેબલ કંઈ છે નહીં કોઈ વસ્તુ.
ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો અને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. આજે ફૂલ દેશી થાળી છે. આજે મેં બનાવ્યું છે વાલ, વટાણા, વાલોર, રીંગણા, બટેટા, ટમેટા અને તુવેરનું શાક, ટિંડોરા મરચાંનો લોટવાળો સંભારો, ગોળ ઘી, બાજરાના રોટલા, દહીં અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારા બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવાનું. કોને કોને છે ને આ શિયાળાનું સ્પેશિયલ મિક્સ શાક ભાવે છે એ પણ મને કહેજો. ને મારા ધારાબેનને જો કેવી ભૂખ લાગી હતી, જલ્દી જલ્દી ગરમ ગરમ રોટલો ઉતરો ને એટલે બાજરાનો રોટલો શાકમાં ચોરી મેં બેસી ગયા છે બપોરા કરવા. તો હાલો અમે બપોરા કરી લઈએ ને પછી મળીએ. ટાઈમ થયો છે 5:45નો અને મેં માંડ માંડ આજ તો ધારાને જગાડી. અડધી કલાકથી હું છે ને ધારાને જગાડતી હતી ને તઈએ હમણાં જાગી, માથું મોઢું કરીને તૈયાર થઈ ને હવે બેસી ગઈ ઇન્ડોરે હિંચકા ખાવા. આપણે જવું નથી? તો મારે ને ધારાને અત્યારે જવું છે દુકાને ને થોડીક વસ્તુ લેવાની છે, તો બજારમાંથી વસ્તુની ખરીદી કરી આવીએ ને દુકાને આટો મારી આવીએ કા. ને અત્યારે જો ધારાબેન તૈયાર થઈને બેસી ગયા.
અને પપ્પા નહીં કઈ, પપ્પાને ખરા ગઈ છે કદાચ.
તો થોડીક વાર બેસું ને પછી આવતા રહે હું. હાલો હાલો, હવે ચપ્પલ પહેરો. તો હાલો હવે જઈએ દુકાને ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો હું ને ધારા બે ખરીદી કરતાં કરતાં પહોંચી ગયા દુકાને. થોડી ઘણી વસ્તુ લેવાની હતી, લઈ લીધી. ખાસ કરીને તો છે ને મીઠું લેવાનું હતું અને દી આથમી જઈને પછી મીઠું લેવાય નહીં, એટલે મેં કીધું એકારે બધી વસ્તુ લઈ લઉં. તો ધારાબેનને યાદ આવ્યા મમરા, કા મૂડી ખાવી હોય ને તો મમરા લીધા ને મીઠું લેવું ને બીજી એક બે વસ્તુ લેવાની હતી એ લીધી. ને દુકાન આવીને જોયું તો દુકાને કોઈ નથી. જો રેઢા રાત છે, ચાવીને ચશ્મા ને બધું પડ્યું. આ આવ્યા સીધ ગયા તા?
બજારમાં.
આ દુકાન ખુલ્લી મૂકીને?
બાજુમાં જ હતો હું આવ્યો, તમે આવ્યા ને મેં જોયા.
તો અમને તો ખબર ન હોય ને કે તમે બાજુની દુકાનમાં છો. અમે તો અમારી દુકાનમાં આવીને જોઈએ ને બાજુવાળાની દુકાનમાં થોડા જોવા જઈએ. જોજી કેવા છે, પેલા કે બજારમાં પછી કે બાજુમાં હતો. જો તો ખરી, બાપ દીકરી બેની રાઈ જઈ થાય. તો હાવ ફ્રી છો?
નહીં.
તો બજારમાં જાય કેમ?
આગળ કાં આવે કરા.
હજી ઘરાક આવે. લે ધારાબેન પોપટ બેહો, હવે થોડીક વાર બેહીએ ને પછી જઈએ.
શું લેવું તું?
વિચાર કરતી હતી મેં તમે ફ્રી હોય ને ટાઈમ હોય તો ધારાના એક બે જોડી કપડાં લેવા જાવું હતું.
એ હે ને શનિવાર ઉપર.
મમ્મી, જોતો ખરી કેવી કેવી જો રૂપસુંદરી ડબ્બી હે.
હા, શનિવાર કાલે જ છે, પેટમાં નથી દુખતો. રૂપસુંદરી કેવી રૂપસુંદરી ક્યાં?
લે, રૂપસુંદરી.
હા હા, જોજે મારા ધારાની વાતો કેવી. આગળ ઓલા દુકાન વાળા ભાઈ દાંત કાઢતા હતી કે ધારા તું કઈ ભાષા બોલે? હું કહું સમજાય એને જ સમજાય, નહીંતર બધાને ન સમજાય એની ભાષા. મારે અલગ જ બોલે બધું. સારું હાલો, ધારાબેન હવે રૂપસુંદરીથી થોડીક વાર રમી લઈ, પછી એમ પાછા જાઉં ઘરે.
આ રૂપસુંદરી.
જોઈએ તારે રૂપસુંદરી જોઈએ?
આ વીટીનું આ
આ બુટીનું છે.
આપણે નથી લઈ જાવી, ઘરે ડબ્બી ભેગી જ કરે છે.
બુટીનું નહીં, આ વીટીનું જરા.
હાલો, ટાઈમ થયો છે 7 વાગ્યાનો અને સાહેબ પણ હવે ફ્રી થઈ ગયા છે ઘરાક સમજાવીને, ને મુહૂર્ત આવી ગયું છે. તો હવે અમે જઈએ ધારાને કપડાં લેવા. કા ધારા? ધારાબેને નક્કી કર્યું હતું કે આજને આજ જ છે ને કપડાં લેવા જવું, ગમે એ થાય. તો હાલો જઈએ, ખરીદી કરી આવીએ ને પછી મળીએ.
મેં પહેલેથી સ્વેટર પહેરી રાખ્યું હતું,
કેમ સ્વેટર પહેરી રાખ્યું હતું?
કેમ કે ઠંડી પડી જાય.
કે મોડું જ જવાનું છે એમ, ઠંડી વધી જાય કા?
હા.
બહુ સિયાણી છે તું તો. હાલો તો આપણે પહોંચી ગયા આંબાવાડી કાપડ બજારમાં. જો અત્યારે રાતના કેવી રોનક હોય, એમાં બપોર પછી જ બધા ખરીદી કરવા નીકળે. હાલો હાલો, તો હવે અમે છે ને ધારાબેનના કપડાની ખરીદી કરી લઈએ ને પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, અડધી પોણી કલાકથી અમે આંબાવાડીમાં ફરીએ છીએ, પણ ધારાના કપડાં મને ક્યાંય ગમતા નથી. છેલ્લે અમે દાસારામને કલા ફેશનમાં આવ્યા હતા, તો અહીંયા મને કંઈ કપડાં ગમ્યા નહીં મારે જોઈએ એવા. આજ મુહૂર્ત જ નથી ધારાના કપડાં લેવાનું. કા ધારા? હાલો હવે એક બે દુકાન છે જોઈએ આંબાવાડીમાં, નહીંતર પછી 2-4 દિવસ પછી.
મમ્મી આજે મારી નિશાની સામે એક મસ્ત એવા કપડા મળે.
હે હાલો ન્યા જઈએ.
હા હા.
ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો ને અંજુને ને ધારાને બેને ટાઈટ નથી લાગતી.
આજ નથી લાગતી અમને ટાઈટ. લે તમને ટાઈટ લાગે, અમને નથી લાગતી.
બધું થાય.
બારોબાર કેવો ઠંડો પવન છે આજ.
પવન તો છે આજ, રોંઢાદીનો પવન છે, હું ક્યાં ના પાડું, પણ આજ અમને ટાઈટ નથી લાગતી, કેમ કે ટાઢા પાણીએ ખહ ગઈ છે હમણાં.
હાવેણે હાવેણે કાઢી નહીં
હાવેણીએ હાવેણીએ કાલ બાએ કીધો તો ને, એ નુસ્કો કર્યો તો, નુસ્કો ટુસ્કો જી કહેવાય એ કાલ અખતરો કર્યો તો ખરેખર હો મને એને હિસાબે તાવ વયો ગયા. બપોર પછી મને તાવ નથી આવ્યો ને ભગવાન કરે હવે ભૂલે ચૂકે અમારી ડેલી છે ને તાવ ભૂલો ન પડવો જોઈએ.
નકર હાન.
હાવેણીએ હાવેણીએ કાઢશું અમે કા. હા હવે તમને આવડી ગયો કે નુસ્કો કરવાનો, ખોટા દવાના ટીકડા ખાવાના નહીં. એટલે તમે ટ્રાય કરજો, તમને બપોર પછી આવી રીતના તાવ આવતો હોય ને તો દવા ન લેતા એક વખત અખતરો કરી લેજો, એનાથી ફેર પડશે. જો મને તો રિઝલ્ટ મળ્યું, પછી હવે દવાથી મળ્યું કે ટુસકાથી મળ્યું એ તો ભગવાન જાણે, પણ તાવ ગયો એ ફાઇનલ વાત છે. કેમ કે આ મારા મોઢાની રોનકને મારી બોલી જ કે તાવ વયો ગયો કા. તો સારું હાલો, આજ તો અમારો દિવસ કેવો હતો કંઈ ખબર ન પડી. હરખાતા હરખાતા ગયા હતા દુકાને કે જ્યાં હું ધારાના કપડાની ખરીદી કરવા, પણ કપડાનો કંઈ મેળ ન પડ્યો. અડધી પોણી કલાક આંબાવાડીમાં રખડીને આવતા રહ્યા, આમે પછી નિહાળ નાખીને આવતા રહ્યા.
નિહાળું નાખીને આવતા રહ્યા.
તો કંઈ નહીં, અમે છે ને 5-15 દી પછી જાઉં કા ધારા, તાર લગ્નની સિઝન થોડીક ઠંડી પડી જાય ને ઉનાળાની સિઝન આવી જાય ને તો અમારે જોઈએ એવા કપડાં મળી જાય. કેમ કે મારે ભરેલા ને વન પીસ ને ડ્રેસ ને એવું નહોતું લેવું, ફોરા ને હલકા કપડાં લેવા હતા ધારા હાટું. કેમ કે એને સ્કિનની તકલીફ છે ને તો ભરેલા ને એવા લઈએ ને તો તરત જ એને લાલ ચાઠા થઈ જાય અને સ્કિનમાં ખંજવાર આવે, એટલે કોટનના ને હળવા કપડાં હોય ને તો પહેરવામાં કમ્ફર્ટેબલ રહે કા. નહીંતર અમારા લેંઘો ટી શર્ટ તો છે, આને કોઈ પૂગે જ નહીં. અને 2-3 જગ્યાએ તમે ગયા ને તો એમ કીધું ને કે ફોરા ને હળવા કપડાં, તો હું કીધું બેની કે નાઇટ ડ્રેસ લઈ લ્યો, તો ધારે કે હા મમ્મી 3-4 જોડી નાઇટ ડ્રેસ લઈ લઈએ, એના જેવું તમે કોઈ નહીં કરે. તો આવું બધું હતું. તો સારું હાલો, કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલાનાથ, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
આજે અમારે ધારા નીંદરનો કોટો પૂરો નથી થયો ને એટલે અત્યારે જો હમી હાઈનમાં નીંદર આવે બગા આવે. તો હાલો, જય ભોલેનાથ.
હાલો હાલો હાલો, જય ભોલેનાથ, જય શ્રી રામ. બાય.